ગયો તળાવ કેવું તમને લાગે?
આપણે વાડી વાવ.
જ્યાં મકાઈ વાટવાનું શરૂ કરી દીધું છે. જય માતાજીને રામ રામ બધાને. તો અત્યારે જો વાડી આવતા રહ્યા છે અને સિરાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં આપણે ક્યાં જવાનું છે?
જય માતાજી, રામ રામ બધાને. તો જો આપણે જવાનું છે મકાઈનો ભારો વાઢવા. તો આપણે જો ભારો બાંધવા એક કટકો લીધો છે અને વાઢવામાં દાંતરડું લીધું છે. તો હાલો હવે જઈશું આપણે મકાઈ વાઢવા.
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. આપણે જ્યાં ગયા હતા ત્યાં ઓલું આપણે જે ફળની વાત કરી હતી એ વાડીએ જવાનું છે આપણે મકાઈનો કેરો વાઢવા. તો થોડીક નીંદ લઈ આવી અને આજે તો આપણે રજા છે એટલે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બના રહીજો. અને આજે તમને બતાવવાનો છો આલણસાગર ડેમ બતાવવાનો હતો, વિડીયોમાં આગળ બના રહીજો. તો અત્યારે જો આપણે મકાઈ વાટવાની જ્યાં છે ત્યાં આપણે વાડી આવતા રહ્યા છીએ. અત્યારે તે દી આપણે આવ્યા તે દી સાંજકના આવ્યા હતા અને આજ તો આપણે સવારમાં અત્યારમાં આવ્યા છીએ. તે દી તો જો આપણે એક ઝાડ જોવા મળ્યું હતું, એ રામફળ હતું. અને કોમેન્ટમાં ઘણાએ લખ્યું છે હોતા કે આ રામફળ કહેવાય. જેને લખ્યું એનો જવાબ સાચો છે. અને આજ અત્યારે આવ્યા કે અત્યારમાં આપણે બીજું એક ઝાડ જોવા મળ્યું છે, તો એ ઝાડ કેનું છે એની કોમેન્ટ પણ કરજો. તો જો અહીંયા આવડું આ ઝાડ છે, એટલે તો આમ છે અધેર છે એટલે પાંદડા બરોબર નહીં દેખાય નજીકથી ને.
કેટલું મસ્તી મસ્કા. હવે મને વાવવું એમ થાય છે વાડીએ.
બહુ મસ્ત હે.
મને વાડીએ વાવવું એમ થાય છે. અસલનું લાગે ન લાગે?
હા, જ્યાં મકાઈ વાટવાનું શરૂ કરી દીધું છે કા.
આપણે વાડીએ વાવવું. હા હો, હમણાં ભારો વાઢી લીધો. ભારો.
તો અત્યારે જો મકાઈ લઈને વાડીએ આવતા રહ્યા છે અને શેવડી ખાવાનું શરૂ કરી દીધું છે. કેમ કે આજે મારા બા ગયા છે બહાર ગામ, રાજકોટ ગયા છે, એટલે જાની મમ્મી ને મારા ભાભીની તો જો જીરું નીંદવા વીઆઈ ગયા છે. અને આપણે રીતુલને અને રાખવી છીએ અને શેવડીને એવું બધું ખાવી છીએ બધા. તો જો આપણે રીતુલને જો આવી રીતે જો કાંદાની આ શું કરી દીધું તને, કાતળિયું કરી દીધી ને નાની નાની. જો જાનવી શેવડી ખાય છે. અને જો અમારે રીતુલ, રીતુલ એ હા, રીતુલ બા કરી. જો રીતુલ શેવડી મજા આવે તને ખાવાની? હે, જો આમાં સોતા નાખે છે, કેવી લાગે શેવડી રીતુલ?
દાંત પડી જાય ને હો.
યા.
હું યા કે હાલો શેવડી ખાવા કે તો હાલો કે
શીવી ખાવા. હાલો શીવી ખાવા.
આમ ફોન હામું તને બોલ કે તો હામું તને બોલ તો એ લે ફોન હામું બોલ.
શીવી ખાવા.
તો જો રીતુલ કહે છે હાલો શેવડી ખાવા. અને હવે જો હમણાં નવલ ને એ છૂટા થઈ જશે, આ શનિવાર છે એટલે નિશાળે વહેલા છૂટા થઈ જશે. તો હમણાં આપણે એને તેડવા જવાનું છે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીજો. કેમ કે આપણે તેડવા જઈશું એટલે આલણસાગર ડેમ આપણે વસાળે આવશે. કેમ કે આપણે વાડી તો આ બાજુ છે અને ગામ પાસે તળાવ છે, એટલે આપણે વાડીએથી ગામમાં જઈએ એટલે તળાવ વસાળે આવે, એટલે આપણે તળાવનો વ્લોગ બનાવવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. કેવું બાખલવડનું તળાવ છે એ તમને જાણવા મળે. તો અત્યારે જો આપણે નવલને નિશાળે તેડીને આલણસાગર ડેમે આવતા રહ્યા છે. તો નવલને બધા આવ્યા છે. કા નવલ, શું આપણે જોવા આવ્યા છીએ?
હા. તળાવ.
તળાવ જોવા આવ્યા છીએ. તો જો તળાવનો નજારો તમે જોવો કેવો છે. હજી તો ડેમ ઘણું ભર્યું છે. જો કેવું મસ્તીનું ડેમ ભર્યું છે. તો જો આપણે આ પેલો બંગલો છે અને આ બંગલો હમણાં આ નવો બંગલો બન્યો છે. આ બંગલા અંદર મોટર ચાલુ કરે એટલે જસદણ પાણી જાય. અને આ બીજો બંગલો, આ પેલો બંગલો, આ બીજો બંગલો ને ત્રીજો બંગલો જો આમ આગળ છે. હમણાં આપણે ત્યાં પણ જઈએ તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીજો. અને એક ખાસ વાત કરવાની છે, જો કે ખેડૂતને શિયાળુ પાકનું વાવેતર કરે, જીરું ઘઉં ને એવું વાવેતર કરે ગમે એ વસ્તુનું શિયાળુ પાકની, એટલે અહીંથી બાખલવડ તળાવનું કેનાલ એટલે કે ધોરિયા ખુલે તો એ ધોરિયા અહીંથી જ ખોલવામાં આવે છે. જો આ પાટિયા ઉપર ઊભું રહીને, પાટિયા ઉપર ઊભું રહીને જો આ વાલ છે, આ વાલ ખોલીને ચાલુ કરવાનું હોય. અને અહીંયા તો જો જાળીને એવું બધું માર્યું છે, કેમ કે કોઈ છોકરાને એવું પડી ન જાય એટલે. અને જો આ બંગલો, આ બંગલો તો અત્યારે પડી ગયો છે, નકર તો ઘણો મોટો હતો. જો આ તળાવ, કોમેન્ટ કરીને કીજો તળાવ કેવું તમને લાગે. અત્યારે તો અડધું તળાવ ભર્યું છે, આખું તળાવ ભર્યું હોય ત્યારે તો કાંઈક નજારો જ અલગ હોય. કેમ કે સામે જો આ જે ઝાડા દેખાય, જો પાણા દેખાય, પાણા બધા ઉડી ગયા હોય જ્યારે ઓગને ત્યારે.
અને આ તળાવની સપાટી છે 32 ફૂટ. 32 ફૂટ પાણી થાય ત્યારે તળાવ ઓગને. તો તમને હમણાં બતાવું અત્યારે કેટલા ફૂટ પાણી ભર્યું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. આપણે બંગલા નીચે ઉતરીને તમને બતાવું કેટલા ફૂટ પાણી ભર્યું છે. તો જો જ્યારે ચોમાસે પાણી ભાદર આવતી હોય ત્યારે જો અહીંયા બતાવે કેટલા ફૂટ પાણી થયું છે તળાવમાં. તો જ્યાં 32 ફૂટ લખેલું રહ્યું, 32 ના પાણી પોગે એટલે તળાવ ઓગની જાય. તો અત્યારે તો જો આટલું ખાલી છે. તો જો આ 21, 20, 19, 18 અને 17 અને 16. અત્યારે જો 15.5 ફૂટ જેવું પાણી ભર્યું છે તળાવમાં, 15.5 ફૂટ. તો એટલે અડધું ખાલી છે અને અડધું ભરેલું છે. અને અત્યારે 16 ફૂટ પૂરું પાણી નથી, 15.5 ફૂટ જેવું પાણી છે. તો હાલો હવે આપણે ઓગને જઈએ અને ઓગન પણ તમને બતાવી કે ઓગન કેવું છે આલણસાગર ડેમનું. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહીજો, તમને જોવાની બહુ મજા આવશે. તો અત્યારે જો આપણે બીજા બંગલા આવતા રહ્યા છે. આમ ત્રીજો બંગલો છે, પણ આપણે ગયા હતા પહેલા બંગલે, પછી અત્યારે આવ્યા એટલે આપણે બીજો બંગલો, એટલે આમ ત્રીજો બંગલો થાય. કેમ કે એક જસદણ પાણી જાય એ એક બંગલો, એક આપણે જે કેનાલની વાત કરી હતી આગળ એ શીતળિયા, કોલાપર, કોઠી એ બાજુ બધી એ પાણી જાય. અને આ બંગલે ત્રીજા બંગલે આપણે આવતા રહ્યા. અહીંયા તો પણ એ રીતનું જ છે કેનાલ, અહીંયા વાર એ રીતનો જ છે. જો આમાં તો કાંઈક ફોન પડી ગયો હોય તો પાણીમાં વિયો જાય એવું બધું છે. એટલે આપણે તો શેટા ઊભા રહી, કેમ કે આમાં હાથમાં ફોન પડી ગયો તો ખબર ન રહે. તો હાલો તમને આ કેનાલ ચાલુ છે તમને બતાવું. તો જો અહીંયા તો જો પાણી જો સામે કણ કેનાલમાં હાલ્યું જાય, કેવું મસ્તીનું જાય છે ને આમ પાણી હાલ્યું જાય. જો સામે જે આ બુબજો રહ્યો, જો આવડો સામે એની નીચેથી પાણી હાલ્યું જાય બધું. અત્યારે તો આપણે ઓગને પણ આવતા રહ્યા છે. ઓગન તો જો અત્યારે ખાલી છે ઘણું, કાનો ખાલી હે ને ઓગન પાણી તો જોજે અત્યારે ઓગનેથી તો ઘણું શેટું છે કાં. તો જો આ છે બાખલવડના આલણસાગર ડેમ તળાવનું ઓગન છે. જો અહીંથી આમ પાણી જતું હોય, જ્યારે ઓગને ત્યારે તો કંઈક નજારો જ અલગ હોય. ત્યાં તળાવ ઓગનેલું જોયેલું, કેટલું પાણી જતું હોય?
હા. કેટલું જતું હોય એની માથે.
જો અત્યારે તો આની માથે ઘણું જતું હોય ને, આની માથે જો આપણે માન માન તો હાલી એકવી એટલું પાણી જતું હોય.
હા.
અને અત્યારે તો જો ઘણું પાણી શેટું છે ઓગનેથી. અને ઓગન જો એટલું વધારે છે, તો એટલું વધારે છે ઓગન.
અને આની અહીંથી આમ પાણી જતું હોય ત્યારે તો કાંક પાણી જતું હોય એનો અવાજ આવતો હોય એટલે કાંક તો મજા જ એવી આવે. તો અત્યારે તો આપણે નવલને તેડીને વાડી આવતા રહ્યા છે. અને આલણસાગર ડેમનો આપણે જે વિડીયો ઉતાર્યો એ વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં કોમેન્ટ કરીને કીજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને આગળ બીજાને શેર કરી દીજો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો જો અત્યારે તો જાય વાડીએ આવ્યા કા જો જાની જો આવું કાંક કરે છે. શું કરે જાની?
હિંચકા ખા.
હિસકા ખા ક્યાં કરી હાલો હિસકા ખાવા એમ.
હાલો બધા હિંચકા ખાવા.
જો આ ઢાંડા ગાડીમાં જો ઓલા હૂંક છે ને આ ઓલું ઢાંડાનું જે જોતર આવે એ બાંધી ટીંગાડી દીધું અને એમાં હિસકા ખાય છે.
અમે ખાઈ છે.
અને આ બાજુ હોતન કોક જો હિસકા ખાય છે. તું હોતન હિસકા ખાસ? તું નાની છો? જાનવી કરતા મોટી નથી થઈ ગઈ તો હિસકા ખાસ. જો આવો ઉપયોગ કરે હા બે બેની જો. અને નવલ જો આવતા જો આમ પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું. તો પતંગ તો ક્યાંય ઠીઠ ચડાવી દીધી. જો અહીં ઠીઠ નવલની પતંગ સગે છે. કેમ નવલ પતંગ સગાવવા માંડ્યો? ઠેક
આ ડબલું બાપુને દેતી હતા અને પોપ ભરશું ગાગરે ભરશી.
એમાં જો તળાવે આંટો મારીએ.
હે વાહ ભાઈ વાહ, મને કીધી લઈ જઈશું.
તને હવે ક્યારેક પાય માથે હાલવી ત્યારે લઈ જઈશું.
મને કોઈ જ નહીં લઈ જતા. વાતો આપણે કરી રોજ.
તો તું આપણો ને આપણો વલોગ જોઈ લીજે એટલે તને તળાવ જોવા મળી જાય હો.
કાંઈ વાંધો નહીં, એવું કરશું. હાલ મારી.
તો અત્યારે જો રીતુલ ને જાનવી બધા કેવા રમે છે જોવા તમે.
એ તો કહેતો તો હાલો સંપલ લેવા.
શું વેસે?
સંપલ લેવા.
સંપલ વેસે? હે?
હાલો સંપલ પૈસા.
બાય બાય કરેલ બધાને. જો આ બેટ વેસે છે, આ સંપલ વેસે છે, નવા નવલ જામ હિસકા ખાય છે. ઋષિકા જો થાકી રહી છે, ખાઈ તે હુઈ ગઈ કા ઋષિકા? તો જો આજનો વ્લોગ મેં અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરો અને લાઈક કરો અને આગળ શેર કરો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.